જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલયુક્ત પાણી પોરબંદર નજીકના દરિયામાં વહાવવાના પ્રોજેક્ટના વિરોધમાં પોરબંદર ખાતે ખારવા સમાજની 2 દિવસીય ઇમરજન્સી બેઠક પૂર્ણ થઈ હતી, જેમાં 26 ડિસેમ્બરે રાજ્યના દરિયાકાંઠાના તમામ ગામો અડધો દિવસ સંપૂર્ણપણે બંધ પાડી અને કલેક્ટરને આવેદન આપશે તેવો નિર્ણય લેવાયો છે. પોરબંદર ખાતે જેતપુરના ટેક્સટાઇલ ઉદ્યોગના ઝેરી પાણી પોરબંદરના સમુદ્રમાં ઠાલવવાની યોજનાને રદ કરવા બાબતે સમગ્ર ગુજરાત સમસ્ત ખારવા સમાજની 2 દિવસીય બેઠક મિડલ સ્કૂલ પાસે આવેલા રત્નસાગર હોલ ખાતે યોજાઈ હતી. તેમાં કચ્છથી લઈને મુંબઈ ખારવા સમાજના પ્રમુખો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં ગુજરાતના સમુદ્રને પ્રદૂષણ મુક્ત બનાવવા, જેતપુરના ટેક્સટાઇલ ઉદ્યોગના ઝેરી પાણી પોરબંદરના સમુદ્રમાં ઠાલવવાની યોજનાને રદ કરવા બાબત તથા ગુજરાત સમસ્ત ખારવા સમાજના લોકહિતાર્થે ચર્ચા વિચારણા કરવામાં આવેલ હતી. બેઠકમાં શનિવારે કલેક્ટરને આવેદન પાઠવ્યા બાદ રવિવારે આ યોજનાના વિરોધમાં ચોક્કસ રણનીતિ ઘડવા ચર્ચા વિચારણા કરાઈ હતી, જેમાં સર્વાનુમતે એવો નિર્ણય લેવાયો હતો કે આગામી તારીખ 26 ડિસેમ્બરે સમગ્ર રાજ્યના દરિયાકાંઠાના ગામો અડધો દિવસ બંધ પાડીને યોજના સામે પોતાનો વિરોધ નોંધાવશે. ગામે ગામ આવેદનપત્ર પાઠવવામાં આવશે અને ત્યાર પછી પણ જો સરકાર આ પ્રોજેક્ટ રદ કરવા નિર્ણય નહીં લે તો કોર્ટમાં જવાની પણ તૈયારી કરી લેવામાં આવી છે. આગેવાનોએ જણાવ્યું હતું કે ગુજરાતના સમુદ્રમાં પ્રદૂષણ થશે તો લાખો લોકોની રોજીરોટી છીનવાઈ જશે અને સાથે સાથે આરોગ્યને પણ ગંભીર અસર થશે. ફક્ત સાગર ખેડૂત જ નહીં, પરંતુ ભૂમિ ખેડૂત પણ સર્વે લોકોને આની ખૂબ જ માઠી અસર થશે અને ભવિષ્ય અંધકારમય થઈ જશે. માટે દરિયાઈ પટ્ટીના દરેક ગામો અડધો દિવસ સુધી પોતાના કામ ધંધા બંધ રાખી ગામના દરેક સમાજ તેમજ સંસ્થાઓને સાથે રાખીને કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે જશે એવું નક્કી કરવામાં આવ્યું હતું. મીટિંગમાં ગુજરાત સમસ્ત ખારવા સમાજ 12 ગામના પ્રમુખ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડા, અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા, માંગરોળ ખારવા સમાજના પ્રમુખ ધનસુખભાઈ ગોસિયા, જાફરાબાદ ખારવા સમાજના પ્રમુખ ભગુભાઈ સોલંકી, વણાકબારા ખારવા સમાજના પ્રમુખ કીર્તિભાઈ ગોહેલ, ઓખા ખારવા સમાજના પ્રમુખ મુકેશભાઈ પાંજરી, ઘોઘલા ખારવા સમાજના પ્રમુખ ભરતભાઈ બામણિયા, નવી બંદર ખારવા સમાજના પ્રમુખ મોહનભાઈ ભૂતિયા તેમજ ગુજરાત સમસ્ત ખારવા સમાજના દરિયાઈ વિસ્તાર તથા શહેરી વિસ્તારમાં વસવાટ કરતા જામનગર, દ્વારકા, માંડવી, મુંબઈ, ભીડિયા, મુન્દ્રા, સુરત, જામસલાયા, સિક્કા, માંડવી સલાયા, ઉના, દીવ, મૂળ દ્વારકા, સુત્રાપાડા, નવી બંદર, માઘવાડ, ધામરેજ, વડવાડા, આરંભડા, મીઠાપુર, બેટ દ્વારકા, પોશિત્રા, ગાંધીધામ, ચોરવાડ, ખંભાત, ભરૂચ, અમદાવાદ, બરોડા અને તમામ નાના મોટા ગામોના પટેલો તેમજ પોરબંદર ખારવા સમાજના ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી, પોરબંદર ખારવા સમાજના માજી વાણોદ પ્રેમજીભાઈ ખુદાઈ, હરજીવનભાઈ કોટિયા, સુનિલભાઈ ગોહિલ તથા પોરબંદર ખારવા સમાજના પંચ પટેલ ટ્રસ્ટીઓ, માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી તથા કમિટી મેમ્બરો, માછીમાર પિલાણા એસોસિએશનના પ્રમુખ ભાસ્કરભાઈ પાંજરી તેમજ કમિટી મેમ્બરો અને ખારવા સમાજના માછીમાર આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ખારવા સમાજ, સેવ પોરબંદર સી સહિત સંસ્થાઓ તથા સમગ્ર જિલ્લાના તમામ લોકોમાં એક જ સુરે આ પ્રોજેક્ટને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. હવે ન માત્ર પોરબંદર પરંતુ સમસ્ત ગુજરાતના દરિયાકાંઠે ખારવા સમાજે વિરોધનું રણશીંગું ફૂંકી દીધું છે. ત્યારે આગામી સમયમાં આ મામલે સરકાર શું નિર્ણય લે છે તે જોવું રહ્યું. વિપુલ પોપટ, Porbandar Times.
એટલે ગુજરાત બારગામ સમાજની અમારા પોરબંદર ખાતે બેઠકમાં આયોજન કરવામાં આવેલું હતું 21 તારીખ અને 22 તારીખ, 2 દિવસી. અને આનો મુખ્ય એજન્ડા હતો અમારો કે ભાઈ, જેતપુર જે સાડી ઉદ્યોગનું જે ગંદુ શુદ્ધ કરેલું પાણી નાખવાનું દરિયામાં છે, એના માટેની જે યોજના છે સરકાર દ્વારા અને એને અત્યારે મંજૂરી આપે છે, તો એને આપણે કઈ રીતે રોકી શકીએ અને આવનારા દિવસોમાં કઈ રીતે લડત કરી શકીએ, એના માટેનો એક આ મિટિંગનું ખાસ કરીને બોલાવવામાં આવી હતી ઇમરજન્સીમાં.
તમારો વિરોધ છે, રજૂઆત છતાં પણ એ સરકાર એના નિયમ પ્રમાણે જાય છે આ યોજનાને આગળ વધારવા માટે. હવે આગળના સમયમાં કયા પગલાં એવા લેવાના છે તમારો?
આપણે આના માટેનું અમારી જે અત્યારે જે ચર્ચા થઈ છે આજના બેઠકમાં કે ભાઈ, આવનારા દિવસોમાં આપણે કઈ રીતે આને રોકવાનું અને સરકારમાં કઈ રીતે આવેદનો દેવાના અને આપણે કઈ રીતે આગળ વધવું પડે, એના માટેની ખાસ કરીને ચર્ચાઓ થઈ હતી. એ ચર્ચાઓમાં આજે કહેવામાં એવું આવ્યું હતું બધાને કે ભાઈ, ગામ ગામ બધા જાય અને 26 તારીખના રોજ આપણે 26 ડિસેમ્બરના રોજ આપણે બધા ગામ બંધ રાખી અને પોતે પોતપોતાના કલેક્ટર અને એની જગ્યાએ બધા રેલી સ્વરૂપે શાંતિપૂર્વક બધા ભાઈઓ અને બહેનો સાથે નીકળી અને આવેદન દેવા જાય અને સાથે અલગ અલગ વિવિધ સંસ્થાઓ પોતપોતાના ગામની એને પણ એ સાથે જોડી અને આ આહવાન કરે કે ભાઈ, આ સરકારની જે યોજના છે એનું બંધ થાય. અને એમાં પછી પણ અમારી જો સરકાર એમાં અમારી વાત નહીં માને તો આગળ અમે કોર્ટના પણ દરવાજા ખટખટાવવા માટેની અમારી આ તૈયારી કરેલી છે. અને છતાં એમાંથી પણ અમને નિવેડો ન આવે તો અમે છેલ્લે ગાંધી ચિંધ્યા માર્ગે પણ જવા તૈયાર.
ગોવિંદભાઈ, મુખ્યમંત્રી આવ્યા હતા, સાંસદ હોય, તમામ તમને કે તમને સાથે રાખીને આગળ વધશું, પરંતુ ક્યાંક ને ક્યાંક પાછળથી બીજી વાત થાય છે. તો હવે કેટલો વિશ્વાસ છે આ રજૂઆત?
આ રજૂઆતમાં તો અમને એટલો વિશ્વાસ હતો કે ભાઈ, સરકાર અમને વિશ્વાસમાં લીધા વગર તો આ પગલું ભરશે નહીં. પણ એવું લાગ્યું કે ભાઈ, એમનું જોતા કે ભાઈ, સરકારને કે ભાઈ, ખારવા સમાજ જે હર હંમેશા એમને જે જંગી બહુમતીથી ચૂંટાવીને દરેક ગામ ગામથી મોકલાવે છે અને મહત્વની જે ભૂમિકા નિભાવે છે, તો ખૂબે ખૂબે મહત્વ આપીને આપણે આપીએ છીએ આપણે ને એને જીતાડીને જંગી બહુમતીથી આપણે પહોંચાડીએ છીએ. પણ છતાં પણ જો સરકાર જો આ રીતે અમારી વાત ના માનતી હોય તો અમારે આગળના દિવસોમાં કઈ રીતે શું અમે સરકારની સાથે અમે કઈ રીતે કોર્ડિનેટ કરી ને એનો માટે રસ્તો કાઢી શકીએ, એનું અમે ચર્ચા આગળ કરશું.